Hello friends, તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી એકદમ tasty એવો નાસ્તો, જે પિઝા બર્ગરને ભૂલાવી દે એવા આપણે પિઝા બોમ્બ્સ બનાવીશું. તે બાળકોને ભાવે એવી આપણે રેસીપી લઈને આવ્યા છે. તો ચાલો એને કઈ રીતે બનાવી એ જોઈ લઈએ આપણે. તો એના માટે મેં ઘઉંનો લોટ લઈ લીધો છે, જે ઝીણો રેગ્યુલર રોટલીનો લોટ આવે એ જ છે. તો આપણે આને દોઢ વાટકો લેવાનો છે. તો એક વાટકો અને અડધો, એટલે દોઢ વાટકો આપણે ટોટલ લેવાનું છે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લેશું. અને આપણે આ ખાવાના સોડા લીધા છે, અડધી ચમચી, નાની અડધી ચમચીથી ઓછા, એને લઈ લેશું. અને નાની એવી અડધી વાટકી આપણે દહીં લઈ લીધું છે, એને લઈ લેશું. જો બહુ ખાટું દહીં નથી આ. સરસ એવું આપણે મિક્સ કરી લેશું. તો એકદમ tasty લાગે ફ્રેન્ડ્સ આ. જો તમારે મેદામાંથી બનાવવો હોય તો એ તમે બનાવી શકો, અને અડધો ઘઉંનો લોટ અને અડધો મેદો રાખીને બનાવવો હોય તો એ બનાવી શકો છો. પણ આ એકદમ હેલ્ધી બનાવ્યું છે, એટલે મેં ખાલી અંદર ઘઉંનો લોટ જ લીધો છે. તો થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધી લેશું. પાણી જો એટલું જ લેવાનું છે આમાં. તો લોટ સરસ એવો આપણે બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે એને ઢાંકીને સાઈડમાં રાખી દેશું, ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લેશું. તો સ્ટફ સ્ટફિંગ માટે આપણે લઈ લેશું તેમાં આ મકાઈ મેં બાફેલા લીધા છે, એક કપ બાફેલા મકાઈ,
મેસેજ આવ્યો.
એક ઝીણું સમારેલું મેં ગાજર લઈ લીધું છે, આ રીતના કદ્દુકસ કરી લીધું છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સુધારી લીધી છે અને ઝીણું સુધારેલું કેપ્સિકમ લઈ લીધું છે, એક નાનું નંગ હતું, અને તીખાસ માટે મરચી લઈ લીધી છે. તો બધું આપણે આમાં લઈ લેશું.
ના, વાપરતી વાપરતી વાપરતી.
અને મોજરેલા ચીઝ લીધું છે, અડધો વાટકા જેટલું મોજરેલા ચીઝ લઈ લીધું છે. તમારી પાસે આ ના હોય ને પ્રોસેસ ચીઝ હોય તો એ તમે લઈ શકો. આને લઈ લેશું આપણે અંદર. ધાણા લઈ લેશું થોડાક એવા, એક ચમચી આ મરી પાવડર છે એને લઈ લેશું, એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી ઓરેગાનો લીધો છે એને લઈ લેશું, સ્વાદ પ્રમાણે મીઠું, આપણે મકાઈમાં મીઠું નાખ્યું છે એટલે એ પ્રમાણે લેશું. હવે બધું સરસ આપણે મિક્સ કરી દઈશું એને. જ્યાં તમે ડુંગળી ના ખાતા હોય તો તમારે અહીંયા એને સ્કીપ કરવાની અને એની જગા પર તમારે કોબી ઝીણું ઝીણું સુધારીને લઈ લેવાનું. તો આપણે સ્ટફિંગ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, તો એને સાઈડમાં રાખી અને આપણે લોટ ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો લોટ મેં કેવો બાંધ્યો છે. થોડુંક એવું ઉપરથી તેલ લઈ અને સરસ એવો એને કૂનવી લેશું આપણે. આ રીતના આપણે કૂનવી લેવાનો છે તેને. તો સરસ એવો એને કૂનવી લીધો છે. આપણે નાના નાના એના આ રીતના ગુંડલા કરી લેશું. તમે જોઈ શકો છો એકદમ મીડિયમ સાઇઝના કરવાના, બહુ મોટાઈ નહીં ને બહુ નાનાય નહીં. તો આ રીતના બધા ગુંડલા કરી લેશું આપણે. આ રીતના નાના નાના ગુંડલા કરી લેશું ને આ રીતના વણી લેવાના છે. બસ આ રીતના વણી અને એમાં સ્ટફિંગ ભરી લેવાનું. બસ એક ચમચી જેટલું મેં સ્ટફિંગ ભર્યું છે. હવે આ રીતના ઉપરથી ઉઠાવી અને આ રીતના વાળી લેવાનું છે આપણે. આ રીતના સરસ એવું આપણે પેક કરી દેવાનું છે તેને. આ રીતના વધારાનો લોટ હોય તો તમે કાઢી શકો છો સરસ એવું, જેથી કરીને ખુલે નહીં એવું આપણે પેક કરી લેવાનું. આ રીતના બોલ બનાવી લેવાના છે આપણે. તો બસ આ જ રીતના આપણે બધાય બોમ્બ બનાવી લેશું. આ રીતના પેક કરી લેવાનું, ખુલે ને એ રીતના પેક કરી લેવાનું. તો આ તૈયાર છે આપણે.
તો પિઝા બોમ્બ આપણા બધાય સરસ એવા તૈયાર થઈ ગયા છે બનીને. તો ચાલો આપણે એને સરસ રીતે આપણે એને શેકી લઈ. તેના માટે મેં તવો પહેલેથી જ ગરમ થવા મૂકી દઉં. આ રીતના જોઈ લેવાનું, ચેક કરી લેવાનું, એનું ટેમ્પરેચર એકદમ સરસ ગરમ એવો થઈ ગયો છે. આ રીતના કરી અને એને આ રીતના પાણી લગાવી દેવાનું છે. જે તવો ગરમ કરવા મૂક્યો છે એમાં આ રીતના આપણે ચોંટાડી દઈશું. એકદમ સરસ રીતે ચોંટી જશે. આ રીતના આપણે આમાં લોખંડનો તવો લેવાનો છે ફ્રેન્ડ્સ. જો આમાં નોનસ્ટિક તવો નથી લેવાનો. આ રીતના ચોંટી જાય એટલે ધીરા તાપે એકદમ ધીમો તાપ કરી દેવાનો અને ધીરા તાપે આપણે એને થવા દેશું. પછી આ રીતના આપણે થોડુંક ગેસ આપણે થોડોક એવો મીડિયમ કરી દેવાનો અને આ રીતના આપણે શેકી લેવાનું સરસ રીતે. આ રીતના તવો અલટ પલટ કરીને બધી બાજુથી શેકવાનું છે. એક બાજુ આ રીતના કરશે એટલે એકદમ સરસ ચોંટી જશે. આપણો તવો એકદમ ગરમ હશે ને એટલે ફટાફટથી થઈ જશે. ફરતી કોર આપણે આ રીતના શેકી લેવાનું છે. તો સરસ એવી ઉપર ડિઝાઇન થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે કાઢી લેવાનો છે એને. તો બીજી બાજુને સરસ એવું થઈ ગયું છે. આ રીતના આપણે સાઈડમાં પણ ધીરે ધીરે આ રીતના એકદમ ધીમા તાપે આપણે કરી લે શેકી લેશું એને. આ રીતના એકદમ ફૂલેલા ફૂલેલા બન્યા છે ફ્રેન્ડ્સ.
એ અલગ હોય.
આ રીતના ફેરવતા જશું અને શેકતા જશું. તો સરસ એવા બધી ફરતી કોર શેકાઈ ગયા છે. તો ત્રણ મિનિટ માટે આ રીતના ધીરા તાપે શેકા છે ને બે મિનિટ માટે આ રીતના ઉપરથી શેકી લીધા છે. તો ટોટલ પાંચ મિનિટ થઈ છે મને શેકવામાં. તો ચાલો એને બહાર કાઢી લેશું આપણે. આ જ રીતના બીજા શેકી લેશું આપણે. ઉપરથી આપણે બટર લગાવી લેવાનું છે. ગરમ ગરમ હોય ત્યારે જ આપણે બટર લગાવી લેવાનું. તો આપણા પિઝા બોમ્બ બની અને તૈયાર થઈ ગયા છે. આટલી સ્ટફિંગ અને આટલા લોટમાંથી પંદરથી સોળ આપણે પિઝા બોમ્બ બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને આ રેસીપી સારી લાગે તો રેસીપીને લાઇક કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. તે એકદમ સરસ એવો નાસ્તો આપણે બાળકોને પસંદ આવે એવો, નાના મોટાને બધાને ભાવે એવો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. તો એક તમને તોડીને પણ બતાવી દઉં.
તમે જોઈ શકો છો, એકદમ tasty લાગે છે ફ્રેન્ડ્સ. તો આ રીતના તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો તમને રેસીપી કેવી લાગે છે. તો રેસીપી ગમે તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને હજી તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયામાં.